જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો Raj Lifestyle Vlog ચેનલને. તો સ્વાગત છે તમે બધાના આજના નવા વ્લોગમાં. તો સવારમાં વાગી ગયા છે 8:30 અને એ છે મારા પપ્પા, કાપા ને અહીં મમ્મી તૈયાર થઈ ગયા. મારા પપ્પા ને મમ્મી ક્યાં જવાનું છે?
મવા.
હોવા કેમ?
બધું લેવા કારણ.
અટાણું કરવા.
હટાણું કરવા.
તો મમ્મી ને પપ્પા જાય છે મહુવા અને આવીએ છે આપણે દિયાબેન. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. 4 વાગ્યા છે 3 અને મામી ને પપ્પા આવી ગયા છે. તો અહીંયા આપણે જો દિયાબેન હાટુ લાવ્યા છે હું ડ્રેસ. આવો છે ડ્રેસ આવો ને એ આવી છે.
મારા હાટુ આમ હાડી લેવી.
તો મમ્મી હાટુ એની હાટુ એને હાડી લાવ્યા છે. કેટલા વાળી છે આ?
આ છે 500.
બસ 500 રૂપીસ. તો 500 વાળી હાડી છે. અને ફેમિલી આ એ જો આપણે ત્રણ છે. તો આમાંલી મને કઈ પડશે ને એ તમે છે ને કમેન્ટમાં કરી નાખજો. તો એ આપણે લેવાનો છે. તો ત્રણ છે, 1, 2 ને 3. તો આમાંલી કયો કલર આપણને પડશે ને એ કહેજો, એટલે એ આપણે રાખશું અને બાકીમાં અપ્પા રાખશે બે જોડી કાપા. ને હું શું લેવા આવું?
હું કેમ ભૂલી ગયું?
થેલીમાં નાખી હતી.
ને આવું બધું લેવા, ઝીણો મોટો સામાન. અને આવું છે
ફિનાઈ છે.
ફીણાઈ. અને આમાં શું છે?
એમાં છે ચટણી.
ચટણી, મરચા. તો મરચા, ફીણાઈનો બાટલો અને એવું બધું લાવ્યા છે. તો આજે આવું બધું લેવા ગયા ને.
ઠામડા ઉટકવાના સામાન.
હવે આ મૂકી દો ને.
તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહે. તો હાલો પછી મળીએ. 4 વાગી જશે 7:30 અને મામી ને દયાબેન ને માપા ને એ બધા ગયા વાડીએ અને હું તો ઘરે. તો મામી છે ને આ શું છે?
આ વનસ્પતિ.
વનસ્પતિ ને નાશપતિ એવું આ કંઈક આવે, આનું શું કહેવાય?
નાશપતિ, જામફળ.
જામફળ ને નાશપતિ કહેવાય.
જામફળ જ જામફળ જ કહેવાય. તો કમેન્ટ કરી નાખજો અને શું કહેવાય. લાવ્યા છે પણ ખબર નથી હવે શું કહેવાય.
નાશપતિ છે.
નાશપતિ, જામફળ, શું કહેવાય એને? વનસ્પતિ, તમે તો કહેતા વનસ્પતિ. તો કમેન્ટ કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મહાપાજી જો હાથ પગ ધોવે છે અને અહીંયા આપણે દયાબેન છે અને મામી છે. તો ઝાખો ઝાખો બતાતો હોય, કેમ કે હાડા થઈ ગયા ને એટલે હે ને બતાય નહીં બહુ કામાં.
હે?
બતાય નહીં ને બહુ.
બસ તો ન બતાય.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. તો હાલો પછી મળી.
હા, જો.
તો ફેમિલી વિચાર વાગી જશે 8:15 અને જો આપણે ભરેલા રીંગણાનું છે ને શાક બનાવે છે અમારા મમ્મી.
એ ખાંડવાના.
તો જો ગાંઠિયા અને સવાણું ખાઈ નહીં જતા હો,
આને ખાંડ. આમાં પેટું નાખી દો તો
ખાય થોડી જાવ કાંઈ, એટલે એમાં નાખી.
એમાં ન હાલે.
આખું મોટું નાખી
ખાતો નહીં હો. હા.
હા, એ જતો ને રીંગણા ભરવાની છે.
દો. ખાવું.
આખા રીંગણાનું શાક છે બનાવવાનું. જો આમ
તો ફેમિલી આ ગાંઠિયાને ને આ સવાણુંને છે ને બેને ખાંડી નાખશે અને આમાં છે ને હજી માંડવીના દાણા નાખવાના છે.
ચાલને કરતા ડીશ નહીં આવે. હે બા,
હા હા, લેતે ડબ્બામાં આગળ ભૂલાય વાત.
ભૂલાઈ ગયું ને, કેમ કે આપણો અનુભવ હોય, આપણે એકવાર છે ને મસ્તનું બનાવી નાખ્યું. કામાં
હા હોય, તને બહુ સારું આવડે.
કેમ બીનું હોય તે શાક?
મસ્ત બન્યું. ભીંડાનું એક વાર કા.
એમ તો આપણે થોડું ઘણું રાંધી લીધું છે, આપણે રોટલી શાક ને એવું તો આવડે છે, એટલે આપણે કઈ વાંધો આવે એમ નથી કામ.
હા હો.
હા, તો લગન બગન શા હોય ને ભાઈ ભાઈ પછી કઈક જાવું છે હવે, તો પછી છૂટે આપવા થાય ને
બસ એટલા માંડવીને દાણા.
બસ,
કાપા.
હળી ગયેલા નથી શાકવા.
બાઈ છૂટી દઈ દેવાય ને રાંધવા મળે આપણે. બીજું તો ના હું.
તો જો આ માવો નીકળ્યો છે એમાં ખાંડીને, તો હવે આ દાણા, ગાંઠિયા અને સવાણું એમાં જો કે અડધું તો હું ખાઈ ગયો વાતો કરતા કરતા. આમાં હું કોઈ નાખો હજી આમાં ધાણા જીરું નાખો, જીરું.
હું જીરું એ હજી ઓલું કરવું ને તૈયાર ખાંડવા ના લાય તો બેન.
હા હા, આમાં નાખો. હા,
મસાલો જીરું, જીરું,
હું નાખું?
ધાણું ને ધાણા, જીરું,
ધાણા જીરું.
જીરું અને મીઠું એવું લે દે તો કંઈક મસ્ત પડે.
મીઠું ન હોય,
અરે ભાઈ હોય હું એને ખબર હોય ને.
સારું પીવાનું હોય.
વ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યો, ચાલો પછી મળી. તો ફેમિલી આપણે જુઓ માથલી છે ને આપણે દાણા થોડા જીરું થોડુંક, ધાણા કેમ અહીંયા ચડી જાય, ધાણા પાછા મેં માથલી નાખ્યા, થોડીક મોરસ, થોડુંક મરચું અને થોડીક મોરસ, એટલે છે ને સ્વાદ બહુ. હવે બહુ નહીં નાખતા, નકા કે બગાડી નાખશો સ્વાદ તમે.
નો બગડે ભાઈ, અમે જૂના માણસો કહેવાય, ખબર જ હોય અમને કેટલું આમાં જવે છે.
કેટલું નાખ, 20 સાલ કા તજુર્બા હૈ મેરા એમ કહો. તો હવે આમાં થોડુંક તેલ નાખવાનું, એવું કરવાનું હે,
તેલ નાખ. હા, તેલ નાખ.
તેલ નાખીને પછી આ ભરી દેવાના ને પછી જે આ પેસ્ટ વધે ને કુકરમાં શાક કરું ને તો વધારે મજા આવે, કેમ કે છે ને આડા રીંગણા છે ને એકદમ બફાઈ જાય કાપા.
હા,
તો જીરું,
ધાણા જીરું કહેવાય.
તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવ્યો, ચેનલ ઉપર પહેલી રહીને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો રીંગણા ધોઈ નાખે છે મમ્મી. કાઠિયાવાડી હો, આપણે ભરેલા રીંગણાનું શાક કાપા.
આ સાચી કાઠિયાવાડીનું,
તો કોને કોને ભરેલા રીંગણાનું શાક હવે છે એ કમેન્ટમાં કરી નાખજો.
આ કાઠિયાવાડીનું શાક ખાઈ જાય એટલે બીજી વાર ખાવા આવવું પડે.
તો આપણે એ રીંગણા કાઢી લીધા છે ધોઈને. જો કેટલો મેલ હતો,
મેલ તો હોય ને.
તમારા હાથનો હતો, રીંગણાનો હતો.
કાંઈ નહીં, વાતો કેવી કરતો હશે એમ. હાથનો મેલ હશે.
એવું છે,
નિમક.
થોડુંક જ તે હો, હાવ જરીક તમે લાટ લાટ નાખી દો છો,
દળેલું નાખ્યું છે, દળેલું
લાટ લાટ નો નાખ.
આ વખતે બગાડી નાખતા નહીં.
નાખ્યું તો ઓલા કર્યું નિમક.
થોડુંક, ઓહો નાખો જી,
નાખું.
નાખો થોડુંક નાખો. બા
લાટ નાખી દીધી એમ કે નહીં.
લાટ નાખી દીધો. હવે એને લઈ નાખો એટલે રેડી થઈ જાય. તમે પણ નાની થાળીમાં લઈ ઢોળી નાખતા નહીં. તો ફેમિલી, હવે આપણે છે ને આ જે કાઢ્યો છે ને ભૂકો, એ હવે આમાં નાખી દેવું. આપણે રીંગણા ભરી દેવું કામ.
હા.
તો બે રીંગણા ભરાઈ ગયા છે આપણે.